હેલો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આજે ફરી એકવાર તમારા માટે આખા યુનિક ને પ્રીમિયમ શેપની અંદર ગ્લાસના સેટ લઈને આવ્યો છું, જે યુએસ ના મોટા મોટી એક્સપો કંપની છે એના ગ્લાસ તમારા માટે લઈને આવ્યો છું. મારા ઘણા ગ્રાહકની રિક્વાયરમેન્ટ હતી કે જે લેમન સેટમાં ગ્લાસ આવે છે એવા તમે ખાલી ગ્લાસ લઈને આવો, તેના માટે આખા હું યુનિક આખા રજવાડી શેપની અંદર ગ્લાસ લઈને આવ્યો છું. ગ્લાસ જે છે એ ઓરિજિનલ સ્ટેનલેસ સ્ટીલનો રહેશે, લાઈફ ટાઈમ ગેરંટી વાળો, મિરર પોલિશની અંદર. કાળું પડે, ફાટે તો પીસ ટુ પીસની ગેરંટી આની અંદર તમને મળી જશે મિત્ર. અને આવી રીતે તમને લેઝર પ્રિન્ટ મળી જશે, બે બાજુ લેઝર પ્રિન્ટ આવી જશે. આ તમારે કોઈ દિવસ જશે નહીં. આ તમારે એક બોક્સની અંદર છ ગ્લાસ તમને મળી જવાના છે અને એનું બોક્સ જે છે એ આખું પ્રીમિયમ બોક્સ આવશે. તમારે કોઈને ગિફ્ટમાં દેવું હોય કે તમારે ઘરમાં યુઝ કરવું હોય કે દીકરીના કરિયાવરમાં તમારે મૂકવા માટે પણ આખી યુનિક વેરાયટી છે આ. અને આપણે ભાવની વાત કરીએ તો આનો ભાવ ઓરિજિનલ 1799 રૂપિયા ભાવ છે, પણ આજે શિહોર વાસણ ભંડાર તમારા માટે ફૂલ ડિસ્કાઉન્ટની અંદર ઓનલી ને ઓનલી 1299 રૂપિયામાં તમને એક બોક્સ આપી દેવાનું છે મિત્ર. તો જલ્દીથી જલ્દી સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો મારા વાલા મિત્ર. અને ઓલ ઇન્ડિયા કુરિયર અવેલેબલ છે, all India cash on delivery પણ અવેલેબલ છે મિત્ર. અને ગુજરાતની અંદર ફ્રી ડિલિવરીમાં તમને ઘર બેઠા હું પહોંચાડી આપીશ મારા વાલા મિત્ર. અને આવા અવનવા વિડીયો જોવા માટે મારા પેજને ફોલો કરો, લાઈક કરો અને આગળ તમારા ગ્રુપમાં શેર કરો.